જય માતાજી મિત્રો, આપણે ફ્લોરિંગમાં હાડ માસન કરવાનું છે આજે. જો આ ભાઈ માલ ખાપે છે, ત્રણ ટેલી નાખી દીધી છે એટલા ઢગલામાં. જો पूरी प्रोसेस बताएंगे हार्ड मासन का। देखो, पट्टा भर दिया है एक दिन पहले। इसमें अभी और सीमेंट आएगा दो गोनी। ये बड़ा सा होल है, એ પૂરા સિમેન્ટ નાખી દેવાની છે આમાં. આપ બે દી પહેલાં પટ્ટા ભરી લીધા હતા બધા લેવલથી. હાર્ડ માસન. अभी उसमें माल काट के पानी डालने का। તો મિત્રો, હવે ખામણું બનાવી નાખ્યું છે આપણે માલ ખાપીને કમ્પ્લીટ. તો હવે પાણી ચાલુ કરી દીધું છે. જો, આ હાર્ડ માસન કરવાથી ટાઇલ્સ છે ને બોદી ન બોલે અને ટાઇલ્સમાં 90% મજબૂતાઈ વધી જાય છે, ફૂલ મજબૂતાઈ આવી જાય ટાઇલ્સમાં. અને આ હાર્ડ માસન 32 64 4x8ની ટાઇલ્સ હોય એમાં ફરજિયાત કરવું પડે છે. 2 4ની હોય તો હજી ન કરો તો ચાલે, પણ એમાં કરો તો વધારે સારું, મજબૂતાઈ વધારે વધી જાય. અને હાર્ડ માસન એ કહેવાય અને ડ્રાય માસન પણ કહેવામાં આવે છે. તો મિત્રો, અમે એટલી મહેનતથી આ તમારા માટે વિડીયો બનાવીએ છીએ, તો અમારી ચેનલને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જો તમને વિડીયો આવા જ ગમતા હોય તો કોમેન્ટ કરો કે જેથી અમે બીજા વિડીયો આવા બનાવવાના શરૂ રાખીએ. આમાં માલ ખાપીને પાણી કમ્પ્લીટ ભરી દીધું છે. હવે આપણે આગળ પાવડો લઈને માલ પોળો કરવાનો છે, પછી પટ્ટી લઈને હાડ માસન શરૂ કરવાનું છે. આ બીજી રૂમમાં ગોલુભાઈ અમારે માલ ખાપવા મળ્યા છે. જો, ફૂલ સિમેન્ટ નાખીને માલ ખાપે છે. આ પાઇપો હાલેલી છે. આ અમારે બાથરૂમ છે. 32 64ની ટાઇલ્સ આવે છે. ડ્રમ પાણીનું ભરવા મૂકી દીધું અમે, ભરાવા આવી ગયું છે, તો હવે મોટર બંધ કરી દેવી અમે. તો ગોલું હવે પાણીમાં ગયો છે માલની અંદર બનાવવા માલ. જો, હા, ચાલે. ગોલું ખૂતી જાતો ને માલમાં. રેબડ બનાવે છે ફર્સ્ટ ક્લાસ. રબડી રબડી બનાવે, રબડી. એમ હરખો માલ મિક્સ કરીને પાથરી દે પોળો. ઓલો પાઇપ નો ખેંચી લેતો હારો. અમારો કાંઈ ગોલુભાઈનું બહુ કાંઈ નક્કી ન હોય, પાઇપું બાઇપું નીચેથી બધી ખેંચીને બહાર કાઢીને મૂકી દે એમ છે આ ભાઈ. ચલો મિત્રો, ગોલુને માલ પાથરી દિયા આખા રૂમમાં. આ આપણી થાપી આવી ગઈ ને આ બોટમ પટ્ટી આવી ગઈ આડમાસન કરવા માટે. બોટમ પટ્ટી અમે 12 ફૂટની વાપરવી છે, લાંબે લાંબી. લેતો ગોલું, પકડ, યા યા લગા તો પૂરા. हाँ, देखो, फिक्स माप बड़ा पूरा रूम का। हाँ, जो गोलू मासन करने लग गया अभी। तो फाइनल ये रूम में हार्ड मासन हो गया है। देखो कितना फिनिशिंग आया है, देखो एकदम लेवल है। હવે આ રૂમમાં હાર્ડ માસન શરૂ કરવાનું છે. જો માલ થઈ ગયો છે કમ્પ્લીટ, પાણી બાણી નાખીને હવે આ રૂમમાં હાર્ડ માસન શરૂ કરવાનું છે આપણે. જો આ રૂમનું પણ આ હાર્ડ માસન કે ડ્રાય માસન જો તમે કહો એ થઈ ગયું છે. જો કેવું પ્રોપર ફિનિશિંગ જુઓ. હવે આપણે આ હોલનો વારો છે. અહીંયા માલ કાપી ખાપીને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે પાણી નાખવાનું છે. આ ઢગલો ખાપવાનો છે. એની પહેલાં આપણે અહીંયા માસન કરવાનું છે, અહીંયા હાર્ડ માસન, બરાબર. જો પ્રોપર વર્ક, Tiles work. માલની અંદર પાણી ભરાઈ રહ્યું છે और उधर गोलू भाई फिर से माल काट रहा है। જો હાથેથી સિમેન્ટ આમથી આમ કરે છે ને એ ઠેલી ઠલવી હવે ડુંગરા પર ચડીને. હા, અત્યારે જુઓ જો સિમેન્ટ ઉડાડે જો. ને આપણે અહીંયા પાણી ભરાઈ રહ્યું છે હવે પ્રોપર. भाइयों, ये आधा होल का मासन हो गया है। देखो, अभी आधा होल बाकी है। अभी गोलू माल काट रहा है फिर से। देखो, अभी ये सीमेंट पड़ा है।
મિત્રો, આવી જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. देखो मित्रों, वॉल में इतना हो गया है हार्ड मासन, अभी खाली सिर्फ इतना बचा है। माल ज़्यादा हो गया तो गोलू भर रहा है अभी थैली में। देखो, थोड़ा रेती ज़्यादा हो गया तो निकाल रहे हैं अभी। तो इतना ही बाकी है। सुबह से 9, 9:30 बजे से कर रहे थे, अभी 5:30 बजने आया है। 1200 फुट मासन हुआ है अभी तो। हमारे गोलू रेती निकालने में ही रहा पूरा दिन तो। देखो, ये उठा के ले जा रहा है, ज़्यादा उठा के जा रहा है तो 1 लाख गोलू के लिए बनता है। गोलू, क्या तेरे को लाइक देगा है गोलू? ओ, वहाँ रख देना नीचे। देखो, पूरा रेती रेती है। देखो, गोलू रखने गया है। हाँ, पूरा हार्ड मासन है। सुबह से 9 बजे से कर रहे हैं, अभी 5 बजने आया है, अभी तक पूरा नहीं हुआ है। 1200 फुट था फ्लोरिंग हार्ड मासन करने का, लेकिन अभी तक हुआ नहीं है। देखो મિત્રો, અભી ફાઇનલ થઈ ગયું છે આપણું હાર્ડ માસન 1200 ફૂટ. બધે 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 પૂરેપૂરું. સવારના 9 વાગ્યાથી 5:30 વાગી ગયા છે અત્યારે. તો એટલી મહેનતથી અમે વિડીયો હાર્ડ માસનનો બનાવ્યો છે મિત્રો. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો, તુમને કોમેન્ટ કરો કે કેસા લગા ये. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો, એક લાઈક કરો और ज़्यादा से ज़्यादा शेयर करो। देखो, सुबह से मेहनत कर रहे हैं वीडियो बनाने में, तो ज़्यादा से ज़्यादा लोगों को शेयर करो और हमारी चैनल को सब्सक्राइब करो।